હલો મિત્રો, નવો ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો ખાસ કરીને આપણે આજ ભરતી લઈને આવી ગયા છીએ, તો એકસો આઠમાં ઇમરજન્સી મિત્રો ખાસ કરીને ભરતી છે, એના વિશે ડિસ્કસ કરશું. અને જો મિત્રો તમે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. ખાસ કરી તો આપણે એકસો આઠમાં જે ભરતી આવી છે એના વિશે ડિસ્કસ કરવાના છીએ ખાસ કરી, અને ગુજરાત ઈએમઆરઆઈમાં જે ભરતી છે મિત્રો. અને જો મિત્રો ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે ઇમરજન્સી જે સર્વિસ છે મિત્રો, એમાં જે ભરતીની જાહેરાત કરી છે એની ઇન્ટરવ્યૂની તારીખ પણ શું છે, એની ભરતી સીધી ભરતી છે મિત્રો, કઈ રીતના છે એ પણ આપણે ડિસ્કસ કરવાના છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. તો ગુજરાત કોઈ પણ ગુજરાતમાં કોઈ પણ વિસ્તારમાં તમે નોકરી કરી શકો મિત્રો, ખાસ કરી અને કઈ કઈ જગ્યા ઉપર નોકરીની ચાન્સીસ છે, તમારે કયા કયા જિલ્લામાં છે, જિલ્લા વાઇઝ આપણે પણ ડિસ્કસ કરવાના છીએ, કેટલા કયા જિલ્લામાં ભરતી છે અને કયા ટાઈમે તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે એ પણ આપણે વાત અહીંયા કરવાના છીએ. તો ખાસ કરી અને મિત્રો વીડિયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો. આપણે જે એની શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે મિત્રો, વયમર્યાદા અને ઇન્ટરવ્યૂની તારીખ અને ઇન્ટરવ્યૂના સ્થળ એની વિશે તમને માહિતી આપવાના છે આજે. તો વિડીયોમાં બને રહો મિત્રો. ખાસ કરીને આ તો આપણે વાત કરીએ તો સંસ્થા છે E M R I green health service માટે મિત્રો છે. મેડિકલ ઓફિસ પેરામીટર જાહેરાત ઉલ્લેખ નથી, ખાલી જગ્યા કેટલી છે એનું. અને ગુજરાતમાં નોકરી છે મિત્રો, ખાસ કરીને વોક ઇન ઇન્ટરવ્યૂ, એટલે તમારે વોક એટલે તમારે ખાલી જે ક્વેશ્ચન પૂછશે એનો જે મૌખિક જવાબ આપવાના હોય છે મિત્રો. ખાસ કરી છેલ્લી તારીખ છે ઓગણત્રીસ જૂન, આજ આજની તારીખ છે ઓગણત્રીસ જૂન મિત્રો. ખાસ કરી એમાં લાયકાત છે B M H M S P M S, આ જે શૈક્ષણિક લાયકાત છે મિત્રો. મેડિકલ ઓફિસર માટે માંગે છે અનુભવ અથવા બિન અનુભવ હોય તો પણ, અને બાવીસથી અઠ્યાવીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકે. અને આપણે આગળ પણ વાત કરીએ મિત્રો, ખાસ પેરામેડિકલ માટે છે મિત્રો, બીએસસી માગે છે, એએનએસ એમ જીએનએમ, અનુભવ બિન અનુભવી છે મિત્રો. વર્ષ મર્યાદા છે બાવીસ વર્ષથી લઈને અઠ્યાવીસ વર્ષના ઉમેદવાર છે અહીંયા એપ્લાય કરી શકે મિત્રો. ખાસ કરી તમારા અનુભવ હોય તો ભલે, ન હોય તો પણ તમે ઇન્ટરવ્યૂ છે એ આપી શકો મિત્રો. આજનો ટાઈમ છે, કેટલા વાગ્યાનો ટાઈમ છે એ પણ આપણે અહીંયા એડ કરી દઈએ, જે મિત્રોને નજીક પડતું એના માટે. ખાસ કરી ઇન્ટરવ્યૂનું આયોજન મિત્રો ખાસ કરી ઓગણત્રીસ જૂન સવારના દસ વાગ્યાથી મિત્રો શરૂ થઈ જશે અને બે વાગ્યા સુધી ઇન્ટરવ્યૂ છે એ ચાલશે. જે કોઈ મિત્રો આપણે આગળ વાત કરીશું જિલ્લા વાઇઝ, જો એમાં નજીક પડતું હોય અને તમારે ઇન્ટરવ્યૂ દેવા જવું હોય, આપણે શૈક્ષણિક લાયકાત આપી એ પ્રમાણે હોય તો તમે ઇન્ટરવ્યૂ હાજર દઈ શકો છો મિત્રો. કયા કયા સ્થળ ઉપર છે એ પણ વાત કરી લઈએ થોડીક આપણે. ઇન્ટરવ્યૂ માટે ખાસ કરી એક કઠવાડા રોડ અમદાવાદમાં છે મિત્રો, ખાસ કરી નરોડામાં છે એક, પછી એકસો આઠમાં ઓફિસ છે કલેક્ટર કચેરી સેવાનંદ ગોધરા અને પંચ પંચમહાલમાં પણ મિત્રો એક, ત્યાં પણ ઇન્ટરવ્યૂનું આયોજન કરેલું છે. અમદાવાદમાં ઇન્ટરવ્યૂનું આયોજન કરેલું છે. આગળ પણ આપણે વાત કરીશું કે બીજા કયા જિલ્લામાં છે ઇન્ટરવ્યૂનું આયોજન આજમાં છે. તો એક વડોદરામાં મિત્રો ખાસ કરીને છે, પછી મહેસાણામાં આયોજન કરેલું છે મિત્રો. ખાસ કરી પાટણમાં છે, સાબરકાંઠા, હિંમતનગર, પછી ગાંધીધામ, કચ્છ, એટલે કચ્છમાં પણ આજ છે ઇન્ટરવ્યૂનું આયોજન કરેલું છે મિત્રો. જે મિત્રો છે શૈક્ષણિક લાયકાત આપણે આગળ વાત કરી જે ધરાવતા હોય એને ઇન્ટરવ્યૂ છે જવા જવું દેવા જવું હોય તો મિત્રો આજ દસ વાગે સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે. અમૂલ પાર્લરની સર સટી હોસ્પિટલ ભાવનગરમાં પણ મિત્રો ખાસ કરીને છે અને જે સિવિલ હોસ્પિટલ નજીક વેરાવળમાં પણ ઇન્ટરવ્યૂનું આયોજન મિત્રો ખાસ કરીને આજે કરેલું છે. અહીં પણ એડ્રેસ સાથે આપેલું છે મિત્રો, તો મેં એડ્રેસ એકદમ વિડીયો સ્ટોપ કરી અને બધી માહિતી એકદમ વાંચી અને તમારે જો જવું હોય જઈ શકો છો મિત્રો. આગળ પણ આપણે વાત કરવાના છીએ. તો ઇમરજન્સી સર્વિસ ભરતીનું નોટિફિકેશન છે મિત્રો. ખાસ કરીને પોસ્ટ, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા અને ઇન્ટરવ્યૂની તારીખ વિશે આપણે સ્થળ અને બધી માહિતી છે આપણે અહીંયા આપી છે મિત્રો ખાસ કરી. અને જો આપણે વાત કરી છે કે જિલ્લા વાઇઝ છે, કયા કયા જિલ્લામાં છે મિત્રો ઇન્ટરવ્યૂનું આયોજન કરેલું છે. જે મિત્રો જો નજીક પડતું હોય તાત્કાલિક, કારણ કે અત્યારે વરસાદી માહોલ છે એટલે ઘણું દૂર પડતું હોય એ વ્યક્તિઓ છે ત્યાં ન પહોંચી શકે, એટલે જેને નજીક પડતું હોય એ એ ઉમેદવાર છે ત્યાં જઈ અને ઇન્ટરવ્યૂ આપી શકે મિત્રો. ખાસ ઉમેદવાર ખાસ ધ્યાનમાં લઈ લેવા બાબત, ઇમરજન્સી સર્વિસ નોકરી ઈચ્છતા ઉમેદવારો માટે ખાસ કરીને ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર તમે કામ કરી અને છે નોકરી મિત્રો તમે કરી શકો છો. તો આપણે આ વિડીયોમાં છે જે એકસો આઠ માટે ભરતી માટે છે આપણે જે ડિસ્કસ મિત્રો ખાસ કરીને કરવાનું છે કે એકસો આઠ ઇમરજન્સી સર્વિસ નોકરી માટે. તો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા. જય હિન્દ, જય ભારત. કંઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટમાં કોમેન્ટ કરજો મિત્રો ખાસ કરી.